વરાછા પોલીસની ક્રૂરતા, ન્યાય માંગવા ગયેલા ફરિયાદીને જ 'તાલિબાની' સજા. સુરતમાં વરાછા પોલીસ સ્ટેશન ફરી એકવાર વિવાદોના વંટોળમાં ફસાયું છે. લાભેશ્વર વિસ્તારમાં બુટલેગરના હાથે માર ખાઈને ન્યાય માંગવા પહોંચેલા બે મિત્રોને જ પોલીસે ટાર્ગેટ બનાવ્યા હોવાનો સનસનીખેજ આક્ષેપ થયો છે. ઘટનાની મુખ્ય વિગતોની વાત કરીએ તો પીએસઆઈ પરમાર સામે આક્ષેપ છે કે તેમણે ફરિયાદી વિનોદભાઈ અને તેમના મિત્રને 3 દિવસ સુધી ગેરકાયદે ગોંધી રાખ્યા. 3 દિવસ સુધી જમવાનું આપ્યા વગર લોકઅપમાં પૂરી રાખી પશુની જેમ માર મારવામાં આવ્યો અને ફરિયાદીઓને સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરવા મજબૂર કરવામાં આવ્યા હોવાના ચોંકાવનારા આક્ષેપો સાથે કમિશનરને અરજી કરવામાં આવી છે. અગાઉ પીઆઈ ગોજિયા સામે પણ ગુના નોંધાઈ ચૂક્યા છે, ત્યારે હવે વરાછા પોલીસની આ વિકૃત માનસિકતા સામે કમિશનર કડક પગલાં લેશે કે કેમ તે મોટો સવાલ.
તમારું નામ શું ભાઈ?
મારું નામ વિનોદભાઈ અર્જુનભાઈ સાખટ.
તમારી સાથે શું ઘટના બની?
તારીખ 9 ગામડેથી આવ્યો હતો, તો 8 ને 9ના ગાળામાં અમે લાભેશ્વર દારૂ પીવા ગયેલા, તો દારૂ આ સાથે બબાલ થયેલી, તો મારા મિત્રને માર્યો, તો અમે ફરિયાદ દાખલ કરવા ગયેલા, તો અમને ત્યાં બેસાડી દીધા અને ગાળી દીધી મા બેન સામે અને માર્યા, નાગા કરીને માર્યા અને પગમાં માર્યું, માથામાં માર્યું અને નાગા કર્યા અને માથામાં પટ્ટા માર્યા, પગમાં પટ્ટા માર્યા અને લોકો 5 થી 6 જણા લોકોથી મને માર્યા, તમને બંને લોકોને માર્યા અને 3 દિવસ પૂરી રાખ્યા. ત્રણે ત્રણ દિવસ સુધી રિમાન્ડ લીધી અમારી.
તમને જે લોકોએ માર માર્યો છે એના નામ આવડે છે તમને?
એકનું નામ છે પરમાર સાહેબ, એકનું નામ છે નરેશભાઈ રબારી, એકનું નામ છે કુનાલભાઈ અને એકનું નામ છે ભરતભાઈ નુકુમ.
અત્યારે તમે ક્યાં આવ્યા છો?
અત્યારે આવ્યો છું કમિશનર કચેરીએ અને અમુકને હું ત્યાં જોઈએ ઓળખી જાઉં, મને નામ નથી આવડતા. 5 થી 6 લોકો છે જેના નામ આવડે ને આપ્યા છે.
અત્યારે તમારી શું માંગ છે?
મારી મને ન્યાય જોઈશ, મારે બીજું કાંઈ જોઈતું, મારે ન્યાય એટલે ન્યાય. આ લોકોને કડકમાં કડક સજા જોઈએ, થવી જોઈએ જ, એ મારી માંગ છે. બીજું કાંઈ મારું કહેવાનું નથી અને ફરજિયાત આની મારી કાર્યવાહી થવી જોઈએ.